હલો મિત્રો, જય જવાન જય કિસાન. કેમ છો મિત્રો? આ છે આપણી ખેતી મિત્રો. આજે તમને બતાવી દઉં મારી ખેતી. તો અત્યારે આ રાયડાનું વાવેતર છે. રાયડાની સિઝન હાલે છે, તમને ખબર હશે. હવે શીંગુમાં થોડી થોડી આવી ગયું છે. જો જો મિત્રો, કેવો વિડીયો પૂરો જોઈ લેજો અને મજા આવશે. આ છે આપણી ખેતી મિત્રો. તમે કમેન્ટ કરજો તમારે બાજુ કેવો છે રાયડું. મિત્રો, આ મિત્રો ફુલાવર છે. એ ઘાટી ઘાટી તો પૂરી થઈ ગઈ છે. જો એક બે વાર ઉતારશું એટલે પૂરી થઈ જશે. જો મિત્રો, મિત્રો, તો તમને મારી ખેતી કેવી લાગી કમેન્ટ કરજો. આ બધું રાયડું છે. જો મિત્રો, વિડીયોમાં બને રહેજો. તમને ખેતી આખી બતાડી દઉં મારી. મિત્રો, આ છે આપણી ખેતી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. જય જવાન જય કિસાન.